મિલે સુર મેરા તુમ્હારા તો સુર બને હમારા. આટલી બધી સુરીલીઓને એક સુરમાં ને એક તાલમાં રાખી પોતાના ઘર, કુટુંબ અને વ્યવસાયનું પણ સંતુલન જાળવી ગ્રુપ ચલાવવું એ સહેલી વાત નથી. પણ આપણા બહુમુખી પ્રતિભા ધરાવતા લેખિકા, વકીલ અને કવિ સુનીતાબેન માટે તે બહુ સરળ છે. તેઓ તો પ્રેમથી સૌને તેમાં જોડતા જાય છે અને સુર સે સુર મિલાતે ચલો, પ્રેમ કી ગંગા બહાતે ચલો જેવું સંચાલન કરે છે. ભરત ગૂંથણ, કુકિંગ, સિંગિંગ, ફોટોગ્રાફી, કેવા કેવા અવનવા વિચારો એમને આવે છે અને અવનવા ટાસ્ક આપી અને ગૃહિણીઓના અંતરમાં જોમ ભરે છે. અને એટલેથી જ અટકતું નથી, સૌને એક સુરમાં ગવડાવે છે. સાથે સાથે ગ્રુપને ધમધમતું રાખીને નિષ્પક્ષ પરિણામ ને સર્ટિફિકેટની લાણી પણ કરે છે, જેનાથી સૌનો ઉત્સાહ અને ઘણો વધી જાય છે અને સૌ હુંશે હુંશે તેમના ટાસ્કનો ઇંતજાર કરે છે. બરાબર ને સખીઓ? તો તેવા આ સુરીલા ગ્રુપના સૂર ખળખળતી નદી બની વહેતા રહે, સૌને તરબતર કરતા રહે તેવી તેના જન્મદિને શુભકામના કરું છું. ગ્રુપની સર્વે સખીઓને આ જન્મદિને અભિનંદન આપું છું. તેમજ સુનીતાબેનને પણ ગ્રુપ ચલાવવા માટે સેલ્યુટ.